તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, ઘણા ટાઈમ પછી. આ અમારો બરકત દાદો હજી હૂતો છે. અમારી યાર બહુ જાજુ થઈ ગયું. જુનાગઢની ગલીઓમાં માટીઓ હેરાન થાય છે અમારા. બધા ફરવા આવે ભાઈ અહીંયાના. તો હે
હજાર રૂપિયા બોલો, આ રબડિયાના હજાર. એ મોટભાઈ, મોટભાઈ દે રે મોટભાઈ.
બસ
કાપી નાખ પણ એ ખટકો.
કટ થઈ જાય હે પણ બોલો.
અરે वो अकबर आएगा, અકબર અકબર આएगा.
આપણે આ લઈ ગયા. જો આ અડી કડી, આ અડી કડી વાવમાં
क्या करती युद्ध करने में देर लगती, जल्दी करती यार.
નવઘણ કુવો એમિત્યા અહીંયાથી પડી. તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, ઘણા ટાઈમ પછી. અમે હે ને જુનાગઢ આમ થર્ટી ફર્સ્ટ આવે ને તો બધા ફરવા નીકળ્યા હે. હું ને દીપ ને અનિયો ને જૈનિકિયો ને બધા. બાર વાગ્યા, હું નાઈ હજી નીકળો ને આ અમારો બરકત દાદો હજી હૂતો હે. દીપલો તૈયાર થઈ ગયો. ઓલા બે બરકત દાદા ક્યાં હે ને તો તમને હું કહાની કહી પછી.
એ તો બહુ અનહોની થઈ ગઈ.
ઉઠા આના આના ઉઠા
કહું ભાઈ, ઊભા થાવ ને.
ઊભા થાવ ને કઈ કે તમને અહીંથી તાત્કાલિક કબજો કરી લેવામાં આવશે.
Harikrupa tours and travels, શિરડીની ticket જોતી હતી.
જય અંબે.
એ તો ઠીક, પણ આ અહીંયા આ શું ગુલાબી ગુલાબી જેવું ખિસ્સામાં રાખ્યું હે? આ તમે રોકાવા આવ્યા ના શું હે? ઓ બધાય
જો ભાઈ, હવે આજે અમારો બરકત દાદો આ જો, એ બરકત દાદા
એ
હવે આમ નીકળી છે ભાઈ. અમે આવી હોટલ
આ નાઈ તો થાય ને હજી
કઈ કાર્ડ ક્યાં કાર્ડ?
અમારી યાર બહુ જાજુ થઈ ગયું.
કીમાં?
તાળું
ઓહો, હા
શું થયું?
હાથી હાલો, ગાડી આવી તો હમણાં ગાડી આવી હાલ.
બહુ
તિજોરી જેવી સારું છે.
નાઈ લીધું, આવી હમણાં. થાકી ઢગલું અંદર પડ્યું જાને.
ખુલતો નથી ને કોઈ ટ્રાય કરતા ખુલે છે ને.
રાત ખુલતો તો
આને વિશ્વાસ નથી ભાઈ.
આને કહેવાય ગુજરાતી લોક મારી દીધા, મારી દે ને તો એકવાર ચેક કરવું પડે, ખુલે કે નથી ખુલતું.
સાચી વાત. અમારે ભેગું ભાઈ કાલ રાતનું બહુ ખોટું થાય છે. અમે હજી કાલે કેટલા વાગે નીકળ્યા હતા દીપ? આપણે અગિયાર વાગે નીકળ્યા હતા.
અગિયાર વાગે નીકળ્યા હતા.
બહુ ખોટું થાય છે અમારે યાર કાલનું.
હા,
એને એમ કીધું અગિયાર વાગે નીકળ્યા, એ બે ભેગા જ છે.
કે ભલે નથી, અગિયાર જ વાગ્યા હતા ને.
એ ભાઈ પૂગી જાય ને જો ઉપર કટ તો સારી વાત છે.
હાલ લિફ્ટમાં હું જાય તો બે જ જણા જાય, તમે તો જાઓ નીચે.
લિફ્ટ બોલાવી એની. હાલો, આ આમ બે હરખા છીએ ને એટલે આમ બે જ જઈ શકીએ.
તારે આવું હે?
હા, આવું જોઈએ કાકા. જો હા કરી દીધો, હાલો હા કરી દીધો. સમજો અને આમાં જેવા તેવા તૈયાર થયા, દાઢી વધી ગઈ.
આવું ના કરતા સેફટી, આવું ના કરતા સેફટી વાળી આમ જો ઝટકો મારો ને ઝટકો. હે
ના ઝાટકાની ક્યાં દેવો? ઝાટકા ભેગો મને ઝાટકામાં લઈ લે.
જુનાગઢની ગલીઓમાં માટીઓ હેરાન થાય છે અમારા. ખબર નહીં ક્યાં અમારો સંઘ નીકળે.
હાલીને જાવું ગાડી લઈને આવ્યા, હાલીને જાવું.
ગાડી તો હે અમારી પાસે. એકચ્યુઅલી ગાડીનું ટાયર ફાટી ગયું, હવે અમે રખડીએ. ગાડી ટાયર લેવાના પૈસા નથી.
ન્યુ એડેડ કોંગ્રેચ્યુલેશન બધા કહી દેજો. લેવે તો
કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
લઈએ તો
હવે જુનાગઢની બજારમાં અમે ક્યાંક પૂકીએ, કંઈક થાય. આ ભાઈ જગ્યા સારી એવી છે કદાચ, ખબર નથી જુનાગઢમાં. જો આ આ શું કરતા હતા ખબર નહીં. ભાઈ હે ને બેઠા હતા જો શાંતિથી, એ ક્રેડિટ લેવા માંગતા હતા.
ક્યાં શું છે વાંધો?
વાહ, સાઈડમાંથી રિંગમાંથી હવા નીકળે.
રિંગ માંથી હવા નીકળે
કેવડી વાળી ગલ હતી ને?
તો તો એ જ પ્રશ્ન લેવાનો છે. ટાયર નાખે તો હે પચા કરી નાખી તો તો હવા તો નીકળી જ જાય ને.
બદલી ગયું નહીં જોવાનું છે.
ટાયર જો આમ નવું નાખ્યું.
પેલી તૈયાર નથી નીકળતી. હું ડોક્યો ચેક કરવા ગયો તઈ
અટાણે નથી નીકળતી હો,
નથી નીકળતા.
પચા કરી તૈયાર નથી નીકળી. ન્યાય જોયું તો ફાંસી જાય આવી
સુગંધ કેમ આવે નવા ટાયર ને?
કાંઈ વાંધો નહીં. નવો ટાયરની સુગંધ એમ આવે જો અમારા ભાઈ કે
હવે ટાયર બદલી ગયું ને ઈ જોવાનું છે.
આમાં માટી તો જો ભાઈ.
વાંચ્યું કામ તમે કઈ ટાણો પીગો જ નહીં.
કો કોંગ્રેચ્યુલેશન તા કયો
આય કોંગ્રેચ્યુલેશન. અમારો ઓલો ભાઈ છે ને બધાને આગળ પોગી ગયો. આ ડાયરેક્ટ ગયો ને તું, ડાયરેક્ટ ગયો ને.
ડાયરેક્ટ હો
સંગત અમારું સંગઠન ઉપરકોટની ટિકિટ લે. ઘણા બધા ફરવા આવે ભાઈ અહીંયાના.
મોટભાઈ, તમારે જવું છે નીચે? અલા, બનાવ્યું કેમ? હા, ત્યાં બોરવેલ બોરવેલ કઈ નહોતું,
આ છે શું
ખાડા જેવું હે કઈ ડેમ જેવું. શાંતિ રાખ ને. એટલે
બેલ્ટ આપવામાં આવ્યા છે,
હજાર રૂપિયા બોલો. આ રબડિયાના હજાર એ આવે નહીં તો ખાલી રાખીને દેખાડ દે.
હા,
હાલે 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 હાલે.
બેલ્ટ પહેરીને જવાનું ભાઈ.
હાલે સઈડો સઈડો. હાલે.
હાલો
હા, અને બે હસવાનું. હા, રસોઈ ખાનું હતું.
જુનાગઢ રાજા રજવાડું જોવા જઈએ ભાઈ આપણે.
હે દીપલા,
તો અહીંયા હે ને ભાઈ લશ્કરી વાવ છે, લશ્કરી વાવ, આપણે લશ્કરી વાવ જોવા જાય.
મોટભાઈ મોટભાઈ ધીરે મોટભાઈ.
મીન્સ કે લશ્કરી વાવમાં શું હતું ખબર?
યાર અમે આવ્યા તે મફત હતું બધું.
પ્રીતા કહું હું
લશ્કરી વાવમાં શું હે ખબર? બાંધણું થતું ને એ બધા અહીં આવી ગયા હતા હમતાવા.
તા ખરી.
તું હતો ભેગો?
હા, મારો પુનર્જન્મ હે.
ગિરનાર કરવું હોય તો
બસ પૂરું.
બસ.
લ્યો આ લશ્કરી વાવ જોઈ લ્યો. બોલ
બોલ બોલ ના. બોલ ના.
બોલે બોલ
પાણી થઈ ગયું મોટભાઈ.
બોલતા ભાઈ હોન, મારો ભાઈ હોન,
હલો માવે
ભાઈ છો ને. આય ઓલું બોલતા, સેનાપતિ બોલતા બોલ.
હા બોલો બોલો બોલ, પાછું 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 કર, વિડીયો ચાલુ કર પાછું.
ચાલુ જ ચાલુ.
ઈ કટકો વાટ આ કાપી નાખ, ઈ કાપી નાખ પણ ઈ કટકો.
હા કટ થઈ જાય પણ. બોલો.
हाँ, मोहम्मद जलालुद्दीन अकबर ने हमला कर दिया है, भागो भागो, ये इधर फोटो खिंचवा रहा है।
અરે જા રહા હો.
अरे वो अकबर आएगा, अकबर अकबर आएगा इधर।
ફોટો પાડતા તું એમાં. પૂરેપૂરું જુનાગઢ.
હે ભાઈ, આનો આ હે ને તઈ એટલું જુનાગઢ નતું હો, તઈ થોડુંક જ હતું.
હમ હમ
આખું જુનાગઢ પાડી.
વિચાર નત ને.
ના ના, આપણે નથી, આપણે આ લઈ જાવી. તૂટી બૂટી જાય ને. આ અડી કડી વાવ છે. અડી કડી વાવમાં આપણે જાય હમણાં નીચે. આપણે ગેંગ આ ગરવો ગિરનાર દેખાય બાપલિયા. હા હા, બહુ મજા આવે હો ભાઈ.
હાલો
હાલ બધા જાય છે અડી કડી વાવમાં.
બેરલું પડે છે.
જો આ અડી કડી, આ અડી કડી વાવમાં તો આવો કચરો પડ્યો છે. રાજા રજવાડું વયા ગયા હતા. આ બધા એમ કે હવે અમારે શું સાફ કરવાની જરૂર છે કા
હમ ધ્યાન દ્યો જુનાગઢ નું નગરપાલિકા
અમારા માટે નગરપાલિકાને શું કેવું તમારે?
મહાનગર ધ્યાન દ્યો. આ જો આ કહી દીધું ફોટો પાડ દે લે.
આ બીજું ઈ કે
એટલે આના કાંઈ વાડીએ આવ્યો ને, વાડીએ વાવ છે આપણે.
એટલે ઉથમું જોઈ ગયો બોલો, આને ફોટો પાડવાનો તો ઉથમું જોઈ ગયો.
હું તો કેમ મારા હો
તો અહીંયા કચરો દેખાડો તારે બેરલું નહીં.
માની જાઉં
આય જઈને ગયા હજી એક વાર એક વાર
મોટભાઈ પાણી નાખી દીધું તમે. મોટભાઈ પાણી ભલો
ભલે પાણી અડી કડી વાવનું પાણી.
सेनापति ये तुम क्या करती, युद्ध करने में देर लगती, जल्दी करती यार तुम।
હવે વાહ ફોટો પાડવા
ક્યાં હાલી હું નીકળ્યો ન્યા?
સેનાપતિ શું હે હવે હકીકત?
हैं
હકીકત શું છે હવે?
આખું ઘર રાખવું હોય ને તો હે પાંચ હજાર માં.
આખું ઘર ને શું કરું?
હું કહું છે અમે પાંચ જણા.
પડદે
પીને કર્યા તો શું કર દેવું ભાઈબંધ ને?
હે
ઓલાને ફોન કર, મિતલાને.
सौ सोने की मोहरे मेरी तरफ से,
કયો મિતલો? દીનુનાથ નો.
ક્યાં ક્યાં શું કીધું સેનાપતિ? કેટલા હોનાની મોર
सौ सोने की मोहरे।
તેરી તરફ છે?
हाँ
હે આમ જોતા એ પી લીધું પાણી.
चलिए सेनापति।
અનાજ ભંડારે જોવા જવાનું છે પછી આપણે.
હવે ક્યાંય જોવા નહીં કેમ હેઠે જો.
તમે
નવઘણ કૂવો, અહીંયા નવઘણ કૂવો, આ કૂવો.
મજા આયા
આમાં સિંહ બી આવી ગયો હોય તો શું કરવાનું?
હવે જે આ બનાવ્યું હોય એમાં ખડ્યા કેમ હે પાછા?
જ આના
આમાં સિંહ બી આવી જાય તો શું કરવાનું? હા,
રામનું નામ લેવાનું.
અહીંયા આપણે સિપાહી ચારે બાજુ છે, એ કઈ ઉપાધિ ના હોય, આવવા ના દે હમણાં.
હા,
સિંહને ના આવવા દે.
અરે ના
હેમિદ્યા અહીંયાથી પડ્યો હોય તો લે, આમાં તો કાંઈ હે જ નહીં. શું છે ભાઈ અહીંયા?
ખાલી કૂવો હે.
ઓલો નવઘણ કૂવો જ છે ને.
અરે દીપલા
તો આપણે વાં જઈ શકીએ ભાઈ, એવું છે. જો ઓલી બારીઓ,
અરે ત્યાંથી હવે હેઠે હેઠે સુધી જઈ શકીએ,
અરે એ રહ્યું, હા બેઠે સુધી
હા જવાય નહીં હેઠે, જવાય નહીં આમ.
હેઠે સુધી છે અને પાણી છે ખબર નહીં શું જાય, ઓલો કબૂતર નો વાસ આવે.
તો અને જો આટાણા આઈના બધા સેનાપતિઓ. એ અડી કડી વાવને નવઘણ કૂવો. મને તો કોઈ વિડીયામાં લેતું જ નથી. મુરલીવાળા રે કાનુડા મોરલીવાળા રે
હા રંજીત ને કામ
ગો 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 ગો. ઉપર કોટ રખડા પછી આ ધામો નાખ્યો છે
ભૂખો થયો ભૂખો.
અમારો.
આ મુકતો નહીં હતો, મારા હજી બધું બાકી છે.
અરે અમે જ છીએ
હા મૂકી દે મૂકી દે.
હા હે
અમારો જો.
મૂકતો નહીં તું.
હા ભાઈ, સંભારો વધારે નાખી જ દેજે મને, વાંધો નહીં.
કિલ્લામાંથી માટીયું બરકવા ના પડે મને.
નાખતો
ક્યાંથી માટી બરાબર પડી?
કિલ્લામાંથી.
હજી નાખી એમ ને સંભારો. કિસ કલર કી ચડ્ડી પહેને હો તો ક્યાં ઉતારા વી વ્લોગ ઉતારે.
એ
કાલે હે ને બહુ ઝાઝા હેરાન થયા, બહુ વધારે જ હેરાન થયા હતા. કાલ રાતના અમે હેરાન થતા હતા. પછી છેટ સવારે તમને વાત કરું તો દસેક વાગ્યા સુધી, બરાબર. અમે તો ખાલી નાવા ધોવા જ રૂમ રાખ્યો હતો. પછી બધા એને ટૂંકમાં કે રખડીને આરામ કરવો જોઈએ તો આરામ કરવા રૂમ રાખ્યો હતો. મસ્ત રખડીને આવ્યા ને ભાઈ, આમ રખડી લીધું ને હાયલા એટલે મસ્ત જમીન જો બધા હોઈ ગયા. શિરડી જવું, શિરડી
હમ
ટિકિટ કરી દો ને.
હમ
આ આ આ ને દીપ, આ ત્રણ જણા થોડાક વધારે હેરાન થયા. શિરડી જવું, શિરડી. હાલો, શિરડી જવું, શિરડી જવું. વાંધો નહીં, સુઈ જાવ, સુઈ જાવ. સુરત સિનેપ્લેક્સમાં ફિલ્મ જોવા, ફિલ્મની પત્તો ઠોકવા અમારો દાયરો બધો
તો હા, એ તો નંબર માં ખબર જ પડી જાય ને.
કેવું છે થિયેટર?
આવી ગયો. થિયેટર હવે ત્યાં જાય પછી ખબર પડે ને.
હા,
જો આમ બાકી આમ
હું આ જ્ઞાન ભારતી ભણતો નહીં આવતો જ છું.
આવ્યો પણ બધું બદલી ગયું યાર, બધું બદલાવી નાખ્યું. એ કયું ફિલ્મ જોવાનું છે આપણે?
મુસાફર.
બેબી જોન. હે કયું હે?
Baby John.
Baby John. Baby નો જોન.
હા, તી ઉડન ખટોલામાં હાલો ને, આપણે ભેગા થાય તો સવારે. હા હા, ને કેટલાક વાગે તો આપણે તૈયાર થઈને જવું એ પ્રમાણે ફોન કર્યો. હા તી ભલે, કઈ વાંધો નહીં, તો દહક વાગે ફોન કરશી અમે. દસ સાડા ના ના પછી ના, કાલ તો પછી ના, કાલ તો પછી નીકળી જાય અમે, કાલે તો નીકળી જાય.
બેબી બેબી નો જોન જોવા જાવ. રોપેન ટિકિટ નું થઈ ગયું. આ થઈ ગયું.
ના આવ્યા.
હવે ડાયરો પૂગી ગયો જવા અમારે ઢોલી.
આમ દેખા કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? દોઢ વાગ્યો. તો હવે હે ને
બાઇકિંગ
મારે ભવે ભવના ક્યાં ગયો ટાંકી?
બાથરૂમ પાણી બાથરૂમ પાદા નીચે એમ કે સાથ.
આ બંધ કરતા ઘડીક.
તો હવે હુઈ જવાય, થોડોક નાસ્તો પાણી બાકી છે. નાસ્તો પાણી કરીને હવે બધા ચૂમી રહેવાના છે. એ તું સ્પ્રે માર માર આને ભાઈ એક. હવે હે ને તો બધાને ગુડ નાઇટ. નાસ્તા પાણી કરીને હું હુઈ જાય, તો ભેગા થાય બધી પાછા બીજા વ્લોગમાં.